મારા ફાધર આજે અમારી સાઈડ એક ચાલુ છે ગોકુલધામ મિરજાપર સન સિટીની બાજુમાં, ત્યાં મીટિંગ કરવા ગયા હતા, મળવા ગયા હતા. અમારે પૈસા લેવાની બાબતે વાતચીત કરવાની હતી ને એમણે ચોખ્ખી ના પાડી દીધી કે પૈસા અમે નહીં આપીએ, જે થાય કરી લો. ને એમાં પછી એ લોકોએ માર્યું ને કહી દીધું કે આજે તમને અહીંયાથી મારીને પતાવીને મોકલશું, અહીંયાથી પૂરું કરીને મોકલશું, પૈસા તો અમને તમે નહીં જ આપીએ.
આ કઈ જગ્યાએ બનાવ બન્યો?
આ બનાવ બન્યો છે મિરજાપર ગોકુલધામ સોસાયટી સન સિટીની બાજુમાં.
આ કેટલા જણ માર મારવા?
5 જણા હતા, પણ હું ખાલી 3 જણાને ઓળખું છું. એક બલવંતસિંહ જાડેજા, એક વિરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ જાડેજા અને વિરાજસિંહ જાડેજા આમના પુત્ર થાય બલવંતસિંહના.
અચ્છા, તો અત્યારે પોલીસ તંત્ર પાસે તમારી કેવી માંગણી રહેશે?
અમે પોલીસ તંત્રને એ જ માંગણી કરીએ છીએ કે અમને ન્યાય મળે, જલ્દથી જલ્દ એમના ઉપર એમને ધરપકડ કરીને એમના ઉપર કાર્યવાહી કરે ને અમારા જે રૂપિયા એમની પાસે ફસાયેલા છે એ અમને હથુકા કરાવડાવી દે. અમે એમનું કામ કર્યું છે ને એના પછી રૂપિયા માંગીએ છીએ, એમને એમ પૈસા નથી માંગતા.